Hello friends, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ગોટલીના મુખવાસમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું ને તેનાથી ગોટલીનો મુખવાસ એકદમ સરસ બનશે, બિલકુલ તુરો પણ નહીં લાગે અને ખાવામાં પણ મજા આવશે. તો અહીંયા આપણે કેરીના ગોટલા લઈ લીધા છે. તો કેરીના ગોટલાને ત્રણથી ચાર દિવસ તડકામાં સૂકવી દીધા હતા એટલે એકદમ સરસ સુકાઈ ગયા છે. તો અહીંયા આપણે ગોટલાને આ રીતે તોડવાનું છે. તો જે રૂછડાવાળો પાર્ટ હોય ને તે નીચે રાખવાનો અને આ રીતે ઉપરનો પાર્ટ ઉપર રાખવાનો અને તેને હથોડી મારવાની. તો આ રીતે બેથી ત્રણ વાર હથોડી મારવાની એટલે ગોટલું આપણું તૂટી જશે અને સ્પૂનથી આ રીતે દબાવશો ને એટલે ગોટલું તમારું એકદમ સરસ આખું નીકળશે. તો અંદરથી ગોટલી આપણે એકદમ સરસ આખી નીકળી છે. તો બીજું ગોટલું પણ આપણે એ રીતે જ તોડીશું. તો બીજી ગોટલી પણ આપણે આખી જ નીકળી છે. તો બધા જ ગોટલામાંથી ગોટલી કાઢી લીધી છે એ રીતે, અને ઉપર આ જે સ્કીન છે એ નીકળે એટલી કાઢી છે, બીજી રહેવા દીધી છે. તો બધી જ ગોટલી આપણે આ ખોખામાંથી કાઢી લીધી છે. તો ગોટલીને આપણે બેથી ત્રણ વાર પાણી બદલીને સારી રીતે ધોઈ લેવાની છે અને પછી આખું બાઉલ પાણીનું ભરી અને રહેવા દેવાનું છે અને બેથી ત્રણ કલાકે પાણી બદલતું રહેવાનું. તો તમે જોઈ શકો છો કે ગોટલીમાં આપણા પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો ફરીથી આપણે ગોટલીને પાણી બદલી અને ધોઈ નાખીશું અને પછી ફરીથી તાજું પાણી ભરી અને રહેવા દેવાની છે. અને બાર કલાક જેવું થશે ને એટલે ગોટલીમાંથી સ્કીન જાતે જ નીકળી જશે. તો બધી જ ગોટલીને તમારે ટોટલ ચોવીસ કલાક જેટલી પાણીમાં રહેવા દેવાની છે અને ચારથી પાંચ વાર પાણી બદલી લેવાનું છે. તો ચોવીસ કલાક થઈ ગઈ છે અને ગોટલીમાંથી બધી સ્કીન કાઢી લીધી છે. તો અહીંયા આપણે પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો જે ઘરમાં આપણે રેગ્યુલર ચમચી રાખતા હોઈએ ને તેનાથી બે ચમચી જેટલું મીઠું ઉમેરવું અને પાણીમાં બે લીંબુ નીચોવવાના છે. તો લીંબુ આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે અને લીંબુ નીચોવવાથી ગોટલી આપણી ધોળી રહે છે અને બિલકુલ પણ તુરી નથી લાગતી. તો બધી જ ગોટલીને આપણે બાફી લેવાની છે અને મીડિયમ ફ્લેમ પર ગોટલી બફાઈને ત્યાં સુધી તેને થવા દેવાની છે અને વચ્ચે એવું લાગે કે પાણી ઓછું છે તો ઉમેરવું. તો તમે જોઈ શકો છો કે ગોટલી આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો તેને આપણે આ રીતે સ્ટ્રેનરના મદદથી બધું જ પાણી અલગ કરી લેવાનું છે અને તેને ઠંડી થવા દેવાની છે.
તો ગોટલી ઠંડી થઈ ગઈ છે તો ચપ્પુથી આ રીતે ચિપ્સ બનાવી લેવાની છે. તો આ રીતે પતલી પતલી ચિપ્સ બનાવી લેવી અને તમારી પાસે મશીન હોય અને એનાથી કરવી હોય તો પણ થશે. તો આ તમારે ચિપ્સ જેટલી પાડવી હોય ને એટલી પાડી શકો છો. તો ગોટલી આપણે બિલકુલ ચીકણી પણ નથી લાગતી. તો અહીંયા બીજી ગોટલીને આપણે આ રીતે ખમણીથી ખમણી લેવાની છે અને તમારે આ રીતે ખમણીને બનાવવું હોય તો એ કરવું, નહીંતર તો પતરી પણ પાડી શકો છો. તો બધી જ ગોટલી આપણે પાડીને તૈયાર કરી લીધી છે. તો હવે તેને આપણે તડકે સૂકવી દેવાની છે. તો બે દિવસ તડકે સૂકવીને તો ગોટલી આપણે એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો જે ખમણ છે ને તે બે એકમાં કરી લેશું અને એક કડાઈમાં આપણે એક ચમચા જેટલું ઘી નાખીશું અને ઘીને આપણે ગરમ થવા દેવાનું છે. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે ને તો ગોટલીને આપણે તળી લેવાની છે. અને જેમ જ ગોટલી ઘીમાં ગઈ ને તો એકદમ સરસ ફૂલવા લાગી છે અને એકદમ ધોળી જ છે. તો આ રીતે જ આપણે બધી જ ગોટલી શેકી લેવાની અને બહુ ઝાઝું ઘી નહીં મૂકવાનું, આટલું જ ઘી મૂકવાનું. તો ઘી ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની. તો હવે આપણે થોડું ખમણ તળી લેશું. તો આપણી ગોટલી બધી જ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો ગોટલીનો મુખવાસ એકદમ સરસ પોચો અને ક્રિસ્પી બન્યો છે. અને હવે તેના પર આપણે થોડો સંચળ પાવડર નાખીશું. તો સંચળને આપણે મુખવાસ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનો. તો આ આપણો ગોટલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. અને તમારે તાજો તાજો જે ખાવો હોય તે આ રીતે શેકી લેવાનો અને બીજો તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેશો ને તો પણ સારું રહે. અને જો તમને અમારા ગોટલીના મુખવાસનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.